તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે આજે ઇન્વેસ્ટીગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભે ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તપાસની ગુણવત્તામાં સુધારો આવે તે માટે સરકાર દ્વારા ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક થઈ છે. તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા મદદ થશે. જ્યારે તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે ઇન્વેસ્ટીગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ તેમજ એવિડન્સ પેકેજિંગ કેવી રીતે કરી શકાય તેના ઉપયોગ, જેમાં લિક્વિડ, સોલિડ તથા અન્ય ઉપયોગ કરીને એવિડન્સને ટેમ્પર્ડ કર્યા સિવાય નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોવાથી તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની તાલીમ ઉપસ્થિત મેનેજરને આપવામાં આવી. તેની સાથે જ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કિટનો ઉપયોગ માટે પણ તાલીમ ક્રાઇમ સીન મેનેજરને આપવામાં આવશે. એકસઠ જેટલી આઇટમોનો ઉપયોગ ક્રાઇમ સીન મેનેજર તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા લઈ આપવામાં આવી છે, જેનો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. મર્ડર, રેપ વગેરે જેવી ઘટનામાં ઉપયોગી સાબિત થાય તેવી લાઇટ, હેન્ડ ગ્લોવ્સ, ફર્નિચર દિશા માટે કપાસ વગેરે જેવી ચીજવસ્તુઓ જે ફોરેન્સિકમાં વાપરવામાં આવે છે તે વડોદરા શહેર પોલીસ દ્વારા ક્રાઇમ સીન મેનેજર માટે ખરીદવામાં આવી છે. પંચનામા વખતે આ તમામ સાધનો ખૂબ જ ઉપયોગી કારગર સાબિત થશે. હાલમાં અમલમાં આવેલા નવા કાયદા પછી ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સાક્ષીઓના નિવેદનોની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી ઈ સાક્ષી એપ્લિકેશનના માધ્યમથી સીધા કોર્ટમાં મોકલી શકાશે, જેથી કેસની સુનવાણી દરમિયાન પ્રોસિક્યુશન તરફે વધુ કેસ મજબૂત થઈ શકશે. તપાસ કરનારા અધિકારીને ફોરેન્સિક મદદ તાત્કાલિક મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક એસડીપીઓ અને ડિવિઝન કક્ષાએ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. વડોદરા શહેરના આઠ ડિવિઝન આઠ ક્રાઇમ સીન મેનેજરોની નિમણૂક કરવામાં આવી છે. તમામ અધિકારીને જરૂર પડે ત્યારે ક્રાઇમ સીન મેનેજરની મદદ સમયસર મળી રહેશે.
Managers basically Directorate of Forensic Science Laboratory Gandhinagar તરફથી આઉટસોર્સ અથવા કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર હાયર કરવામાં આવે છે. આ તમામ મેનેજરો ફોરેન્સિક સાયન્સમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ છે, તો એમને Directorate of Forensic Science Laboratory દ્વારા ઇન્ડક્શન તાલીમ પણ આપીને એમને અહીંયા તૈનાત કરવામાં આવે છે. આ લોક શહેરમાં આઠ સબ ડિવિઝનમાં એક એક ક્રાઇમ સીન મેનેજર તૈનાત રહેશે. ત્યારે ગંભીર પ્રકારના ગુનાઓ બને, જેમાં ક્રાઇમ સીન મેનેજમેન્ટને ફોરેન્સિક એવિડન્સીસ ભેગા એકત્રિત કરવું જરૂરી છે, એવા કિસ્સામાં આ લોકો ઇન્સ્પેક્ટર કે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર સાથે સાથે સુપરવાઇઝરી ઓફિસર તરીકે એસીપી નીકળે ત્યારે આ લોકો પણ એમના સાથે ઇન્વેસ્ટિગેશનના હિસ્સો બનશે. ઓન અરાઇવલ આ લોકો ક્રાઇમ સીન ફેન્સ ઓફ કરવામાં, નિરીક્ષણ કરીને કયો કયો પ્રકારના ફોરેન્સિક એવિડન્સ સ્થળ ઉપર ઉપલબ્ધ છે આના સર્વેક્ષણ કરવામાં, તે પછી ઇન્વેસ્ટિગેશન કિટના ઉપયોગ કરીને કેટલાક પ્રકારના સાયન્ટિફિક ફિઝિકલ એવિડન્સીસને ઉપાડીને પેકેજિંગ કરવામાં અને લેબલિંગ કરવામાં અને પછી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને કેટલાક પ્રકારના ક્વેશ્ચનરી સાથે નિષ્ણાત અભિપ્રાય મળવાના જે આખા પ્રક્રિયા છે, આમાં પણ પોલીસને મદદરૂપ રહેશે. તો crime scene managers police investigating ઓફિસરના મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં કરવાના પ્રક્રિયામાં અસિસ્ટ કરશે અને સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના ક્વોલિટીમાં ખૂબ સુધારો થાય, વધારો થાય, આ દિશામાં એક મહત્ત્વના કડી બનીને એમના સાથે કામ કરશે. તો તમે જોઈ શકશો કે ફૂટપ્રિન્ટ હોય કે ફિંગરપ્રિન્ટ હોય કે blood samples, body fluids, chemical opinion માટે કોઈ વસ્તુને એકત્રિત કરવું હોય, તમામ પ્રકારના સાધનો ઉપલબ્ધ છે અને પંચનામા કરતી વખતે બે વસ્તુના અંતર, દિશા, આ સહિતનું વિગતો ભેગા કરવા માટે સાયન્ટિફિક સાધનો આપણા પાસે અવેલેબલ છે. તમે આ ત્રણે ત્રણ ઇનિશિયેટિવથી તમે જોઈ શકશો કે પોલીસ વધુ આધુનિક બનશે. સાથે સાથે પોલીસ જ્યારે ઇન્વેસ્ટિગેશન કરે છે ત્યારે કેટલાક પ્રકારના ખર્ચ પણ આવતી હોય છે. તો કોઈ સીઝ કરેલા આઇટમને પોલીસ સ્ટેશન સુધી લઈ જવું, કેટલાક વખતે વિક્ટિમ્સને સપોર્ટ સિસ્ટમ પણ જોઈએ છે, તો ફર્સ્ટ એડ કીટ પણ જોઈએ, સાથે સાથે કોઈને જમાડવું કે કોઈને સ્ટેશનરી ખરીદવું, આ બધા ખર્ચા પણ થાય છે. આના માટે પણ આપણે એક સેપરેટ બજેટ હેડ કાર્યરત છે. આના માધ્યમથી પોલીસ અધિકારી કર્મચારીઓને જ્યારે ઇન્વેસ્ટિગેશન માટે ખર્ચ થાય તે ભરપાઈ થાય તે માટે પણ એક સેપરેટ એફર્ટ કરી છે. તો આજે તમે જોઈ શકશો investigation kit, tamper evident bag, આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન એક્સપેન્ડિચર માટેના સપોર્ટ સિસ્ટમ અને ક્રાઇમ સીન મેનેજર્સ, આ ચારે ચાર ઇનિશિયેટિવ શહેર પોલીસની આપણા તમામ પોલીસ સ્ટેશનો, એસીપી અને ડીસીપીના માર્ગદર્શન હેઠળ આ વસ્તુનો મહત્તમ ઉપયોગ કરે. શહેરમાં બનતા દરેક અપરાધિક બનાવોના ઇન્વેસ્ટિગેશનમાં આનો ઉપયોગ કરી તપાસના ગુણવત્તા વધારવામાં આવે અને આવતા વર્ષોમાં જ્યારે ન્યાયાલય સમક્ષ કેસો ચાલે ત્યારે આપણે આરોપીઓને કન્વિક્શન મેળવવામાં પણ મદદરૂપ થાય, આ દિશામાં કરેલ આ મહત્વના પહેલ છે.
આના માટે ગૃહ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા કન્વિક્શન રેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને એક પ્રોજેક્ટ ચાલે છે. આના અંતર્ગત કેટલાક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સપોર્ટ સિસ્ટમ અને આ પ્રકારના ટૂલ કિટ્સ માટે પણ આપણે પ્રોવિઝન કરી છે. સાથે સાથે ઇન્વેસ્ટિગેશનના નાના મોટા ખર્ચ ભરપાઈ કરવા માટે કન્ટિન્જન્સી ફંડ માટે પણ જોગવાઈ હોય છે. તો પોલીસ આ તમામ વસ્તુઓ જરૂરિયાતના હિસાબે સ્થાનિક કક્ષાએ કે સેન્ટ્રલાઇઝડ, ઉદાહરણ તરીકે તમારા જે ટેમ્પર એવિડન્ટ બેગ છે, આ સેન્ટ્રલી પ્રક્યોર્ડ છે. દરેક શહેર, જિલ્લા એકમોને સીઆઈડી ક્રાઇમથી પ્રક્યોર કરીને આપણે દરેકને ફાળવણી કરી છે. એ જ રીતે આપણા ક્રાઇમ એક્સપેન્ડિચર માટે પણ સેપરેટ હેડ છે. અત્યારે આપણા પાસે કેટલાક કોર્પસ અવેલેબલ છે, આના ખર્ચ કરીને આપણા ઉપયોગમાં લેવાના છે.